મધ સાથે કઈ વસ્તુ ખાવાથી ઝેર બની જાય છે? એ ઘી, બી કેળા, સી બદામ, ડી ચોકલેટ. જવાબ છે ઘી. કયા ફળમાં સૌથી વધારે તાકાત હોય છે? એ પપૈયું, બી લીચી, સી સફરજન, ડી કેળા. જવાબ છે પપૈયું. કયો જીવ પાણી નથી પીતો? એ હાથી, બી ઊંટ, સી દેડકો, ડી જીરાફ. જવાબ છે દેડકો. આગ્રા શહેરને કયા રાજાએ વસાવ્યો હતો? એ શાહજહાં, બી અકબર, સી બાબર, ડી સિકંદર લોદી. જવાબ છે સિકંદર લોદી. અયોધ્યા કઈ નદીના કિનારે આવેલું છે? એ સરયુ નદી, બી ગંગા નદી, સી યમુના નદી, ડી કાવેરી નદી. જવાબ છે સરયુ નદી. વિશ્વનો સૌથી ઝેરી સાપ કયો છે? એ સમુદ્રી સાપ, બી કિંગ કોબરા, સી અજગર, ડી ટાઈપન. જવાબ છે સમુદ્રી સાપ. મિસવર્લ્ડ બન્યા પછી કેટલા પૈસા મળે છે? એ બે કરોડ, બી પાંચ કરોડ, સી દસ કરોડ, ડી પંદર કરોડ. જવાબ છે દસ કરોડ. ભારતના પહેલા સ્વદેશી કમ્પ્યુટરનું નામ શું હતું? એ સિદ્ધાર્થ, બી આકાશ, સી ગગન, ડી વિક્રમ.
જવાબ છે સિદ્ધાર્થ. સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ કયો છે? એ બુધ, બી શનિ, સી શુક્ર, ડી બૃહસ્પતિ. જવાબ છે બૃહસ્પતિ. કયા પક્ષીની પાંખો નથી હોતી? એ કીવી, બી પોપટ, સી કોયલ, ડી ચકલી. જવાબ છે કીવી.